તો વાવાઝોડાને લઈ મોટા સમાચાર સામે આવે છે, જેમાં વાવાઝોડું મચાવશે તાંડવ. મિત્રો, ચક્રવાત તોફાન સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે આગામી 5 દિવસ સુધી મિત્રો 9 રાજ્યોમાં વાવાઝોડા સાથે મિત્રો ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવી ગયું છે. તો ચાલો મિત્રો જાણી લઈએ કે દેશના કયા રાજ્યોમાં હવામાન ખરાબ રહેવાનું છે અને વરસાદની સંભાવનાઓ છે. તો મિત્રો, દિવાળી પછી દેશભરમાં હવામાન બદલાયું છે અને સમગ્ર ભારતમાં ઠંડીની અસર પણ દેખાવાનું મિત્રો શરૂ થઈ ગયું છે. આ દરમિયાન મિત્રો હવામાન વિભાગે આગાહી કરતાં જણાવ્યું હતું કે ચક્રવાતી તોફાન સક્રિય થવાનું એલર્ટ પણ આપ્યું હતું. બંગાળની ખાડીમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને તેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને મિત્રો સક્રિય પણ થઈ ગયું છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો રાજ્યોમાં વરસાદ પણ પડવાનો છે તેવી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. સાથે જ વાવાઝોડાની સાથે મિત્રો વીજળી અને કરા પણ પડશે તેવી પણ મિત્રો ચેતવણીઓ મિત્રો આપવામાં આવી ગઈ છે. આવી સ્થિતિમાં મિત્રો ચક્રવાતી તોફાન ફરી એકવાર તબાહી મચાવશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો જાહેર કરવામાં આવ્યું છે. અને હવામાન વિભાગે પણ મિત્રો જણાવ્યું છે કે દક્ષિણ ભારત અને ઉત્તર ભારતના રાજ્યોમાં 12 નવેમ્બર સુધી વરસાદનું એલર્ટ જાહેર કરવામાં મિત્રો આવી ગયું છે.